પોરબંદરના ભામાશા તરીકે લોકહૃદયમાં વિશેષ સ્થાન ધરાવતા જાણીતા દાતાશ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન તેમજ પોરબંદર જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ખોરાવા દ્વારા તેમની લાડકી દીકરી દેવર્ષિ પ્રવીણભાઈ ખોરાવાના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરી માનવતાનો ઉત્તમ દાખલો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. પોરબંદરની ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને મેડિકલ ક્ષેત્રે સતત સેવારત સંસ્થા સાગરપુત્ર સમન્વય લિયો પાયોનિયર ક્લબ દ્વારા કેશવ સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓને બે બે જોડી સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી અતિ જરૂરિયાતમંદ પરિવારની દીકરીની 11,000ની સ્કૂલ ફી ભરી માનવતા મહેકાવી હતી. કાર્યક્રમ દરમિયાન નાનજી કાલિદાસ મહેતા કન્યા શાળાના આચાર્યશ્રીએ તેમના વિદ્યાર્થીઓને પણ સ્કૂલ ડ્રેસ આપવા રજૂઆત કરતા શ્રી પ્રવીણભાઈ ખોરાવાએ સ્થળ પર જ તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ ડ્રેસ આપવાની ઉદાર જાહેરાત કરી હતી. તેમના આ સંવેદનશીલ અને દાતૃત્વભર્યા નિર્ણયને વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક વર્ગે હર્ષભેર બિરદાવ્યો હતો. આ પ્રસંગે પોરબંદર જિલ્લા ભાજપ અધ્યક્ષ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઉપાધ્યક્ષ કપિલભાઈ કોટેચા, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી પોરબંદરના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયા, સંસ્થાના સભ્યો હરજીવનભાઈ કોટિયા, જયેન્દ્રભાઈ ફૂટી, મહિલા મોરચા પ્રમુખ ખ્યાતિબેન લોઢારી, પૂર્વ કાઉન્સિલર લીલાબેન મોતીવરસ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુવ્યવસ્થિત અને સુંદર સંચાલન કેશવ સ્કૂલના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોને આચાર્યશ્રી અને શિક્ષકગણ દ્વારા પુષ્પગુચ્છ તથા ભગવદ્ ગીતા અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સેવાભાવ, સંવેદના અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ સાબિત થયો હતો.